Amreli માં રાજ્યમાં પ્રથમવાર ત્રિદિવસીય એફપીઓ મેળાનું આજથી આયોજન કરવામાં આવેલું છે. ગુજરાત રાજ્યમાં પ્રથમવાર Amreli માં ગુજરાત એફપીઓ મેળો ઓર્ગેનિક પ્રોડક્ટ્સ પ્રદર્શન કરવા, ખેડૂત એફપીઓ ગ્રાહકોને ગ્રાહકો સાથે જોડવા માટે સત્તર થી ઓગણીસ ડિસેમ્બર સુધી ત્રિદિવસીય એફપીઓ મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં કૃષિ કલ્યાણ મંત્રાલય નીચે Small Farmers Agriculture Business Association દ્વારા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. હાલની પરંપરાગત ખેતી કરતા જૂનવાણી દેશી પદ્ધતિથી ખેતી જે સીધી બજાર જોડાણ સાથે થઈ શકે અને ખેડૂતોને સીધો ફાયદો થઈ શકે તેવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અભિગમને સાર્થક કરવા રાજ્યભરમાંથી પ્રગતિશીલ ખેડૂતો પોતાની ખેત પ્રોડક્ટ્સ લઈને એફપીઓ મેળામાં આવેલા છે. દિલીપભાઈ સંઘાણી સહિતના ઇફકોના અધિકારીઓ, સહકારી ક્ષેત્રના અગ્રણીઓ સાથે પ્રગતિશીલ ખેડૂતોની ખેતી પ્રોડક્શન નિહાળી અને ખેડૂતોને સીધો ફાયદો થાય તેવા હેતુસભર યોજાયેલા કૃષિ એફપીઓ મેળાનું આયોજન થયેલ છે, જે હજુ બે દિવસ સુધી ચાલશે.
પણ ચેરમેન છો, પરંતુ ખાતરની અછત થઈ છે, પછી કેમ વર્તાય છે?
આપણા દેશમાં જે ફર્ટિલાઇઝર ઉત્પન્ન થાય છે એમાં પચાસ ટકા દેશની બધી જ કંપનીઓ ઉત્પન્ન કરે છે અને પચાસ ટકા બહારથી આવે છે. એમાં ખાસ કરીને પચાસ ટકામાં મોટા ભાગનું ચાઇનાથી આવે છે. આ વર્ષે ચાઇનાએ કૃષિ ક્ષેત્રે જે એની દિશા બદલી છે, એટલે નિકાસ કરતું એમનું જે તંત્ર હતું ફર્ટિલાઇઝરનું એ સંપૂર્ણપણે બંધ કર્યું છે, એટલે એ શોર્ટેજ ઊભી થઈ છે. અને જે ભાવ વધ્યા છે રો મટીરિયલના, એના કારણે પ્રાઇવેટ કંપનીઓ બહારથી મગાવવામાં કચાશ કરે છે, એટલે ઉત્પાદન જે પ્રમાણમાં આવવું જોઈએ એ આવતું નથી, એના કારણે શોર્ટેજ વર્તાય છે. ચાઇનાની જે મોનોપોલી દરેક ક્ષેત્રમાં હોય છે એમાં આ વર્ષે એને નિકાસ કરવાનું બંધ કર્યું, એની ખાસ કરીને આપણે શોર્ટેજ વર્તાય છે.
સાહેબ, નિરાકરણ આવશે હવે, શું લાગે છે?
આપણે ઉત્પાદન વધારવાનો પ્રયાસ કરીએ છીએ એટલે ચોક્કસ નિરાકરણ આવશે.
ઇફકો અને ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણી હોવા છતાં હજુ ખાતરની અછત રાજ્યભરમાં જોવા મળતી હોય ત્યારે દિલીપ સંઘાણીએ ચાઇનાથી આવતું મટીરીયલ કૃષિ ક્ષેત્રનું નિકાસ કરતી તંત્ર સંપૂર્ણ બંધ કર્યું છે, જ્યારે ખાનગી કંપનીઓ દ્વારા થતા ઉત્પાદનમાં રો મટીરીયલના ભાવ વધારો થવાથી બહારથી મંગાવવામાં કચાશ રહે છે, એટલે ઉત્પાદન જે પ્રમાણે જોઈએ તેટલું આવતું નથી તેવો ખુલાસો તેમણે કરેલો હતો.
ભારત સરકાર દ્વારા દેશમાં સહકારથી સમૃદ્ધિ, માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નારો આપ્યો અને અમિતભાઈ શાહને જવાબદારી જ્યારે આ વિભાગની સોંપી છે ત્યારે એફપીઓના માધ્યમથી જે ઉત્પાદન થાય છે, જે મૂલ્યવર્ધક વસ્તુ બને છે, એને બજારમાં સીધું માર્કેટિંગ મળે એવા હેતુથી આવા મેળાઓનું આયોજન કરવાનું નક્કી કર્યું. એ નિમિત્તે ગુજરાતનો પ્રથમ મેળો Amreli માં કાર્ડના સહયોગથી કરવામાં આવ્યો. CARD means Council for Agriculture Rural Development, કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના સહયોગથી આ મેળાને અહીંયા જે આપણે જોઈ રહ્યા છીએ કે જિલ્લાભરમાંથી અને રાજ્યભરમાંથી અલગ અલગ એફપીઓના જે વસ્તુઓ બને છે એ લઈને અહીંયા આવ્યા છે. ખાસ કરીને એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ દ્વારા જે ગાયના બચ્ચાઓ તૈયાર થયા છે એને પણ અહીંયા રાખવામાં આવ્યા, જેથી કરીને એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટનું કામ જે અમર ડેરીના માધ્યમથી થાય એનો લાભ જિલ્લા અને રાજ્યમાં અત્યારે સૌ લઈ શકે એવા હેતુથી એની વિગતો પણ અહીંયા આપવામાં આવે છે. ખાસ કરીને સહકાર અને એફપીઓના માધ્યમથી સુખ, સમૃદ્ધિ, સલામતી કેવી રીતે લાવી શકાય એવા હેતુને સફળ કરવા માટે આવા મેળાઓ ખૂબ ઉપયોગી થઈ પડશે.